Preview.
વાવ તાલુકાના મોરીખા ગામમાં અતિ ગંભીર પરિસ્થિતિ, મૃત્યુ પામેલ પશુઓથી રોગચાળો ફાટી નીકળવાનો ભય. વાવ તાલુકાના મોરીખા ગામમાં સતત વરસી રહેલ ભારે વરસાદે ગામનું જીવન સંપૂર્ણપણે ઠપ કરી નાખ્યું છે. ગામના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો ઘરોમાં જ બંધાઈ ગયા છે. રસ્તાઓ, ઘરો, સ્કૂલ અને ખેતરો પાણીમાં ગરકાવ થતાં ગ્રામજનોના દૈનિક જીવન પર ગંભીર અસર થઈ રહી છે. ખાસ કરી પશુઓના મૃત્યુના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. પાણીમાં ગરકાવ થઈ ગયેલા ખેતરો અને પશુઓના ઠેર ઠેર પડેલ મૃતદેહો ગામમાં દુર્ગંધ ફેલાવી રહ્યા છે. ગ્રામજનોમાં ભય છે કે આ મૃત પશુઓના કારણે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા વધી રહી છે. ખાસ કરી પાણીજન્ય રોગો, ચામડીના રોગો અને મચ્છરજન્ય રોગો ગામમાં ઝડપથી ફેલાઈ શકે છે. ગામના લોકો જણાવે છે કે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ખોરાક પાણીની અછત છે, દવા ઉપલબ્ધ નથી અને હવે મૃત પશુઓથી દુર્ગંધ ફેલાઈ રહી છે. બાળકો અને વૃદ્ધોની તબિયત ખરાબ થવાની ભીતિ છે. ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું છે. ઘણા ખેતરોમાં ઊભા પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો બીજી બાજુ પોતાના પશુઓ ગુમાવનાર ખેડૂતો માટે આર્થિક રીતે પણ ભારે આંચકો છે. સ્થાનિક તંત્રે ગામમાં પ્રાથમિક સર્વે શરૂ કર્યો હોવા છતાં હાલની પરિસ્થિતિ સામે તે પૂરતી નથી. લોકો સરકાર અને તંત્રને અપીલ કરી રહ્યા છે કે ગામમાં તાત્કાલિક રાહત કેમ્પ, આરોગ્ય કેમ્પ, દવાઓનો પુરવઠો તથા મૃત પશુઓને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે. જો સમયસર જરૂરી પગલાં નહીં લેવામાં આવે તો મોરીખા ગામમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ વધુ ગંભીર બની શકે તેમ છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
મારું મોરીખા ગામ 2015માં પણ પાણીમાં હતું, 2017માં પણ પાણીમાં છે અને 2025માં પણ પાણીમાં છે. સરકારને એટલી વિનંતી કરું છું કે મારું મોરીખા ગામ, આખે આખું મોરીખા ગામ રેસ્ક્યુ કરીને, પ્રાથમિક શાળા હોય, રામજી મંદિર હોય, ખેતરોમાં રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે. તો તંત્રને હું એટલું વિનંતી કરું છું કે તાત્કાલિક બધી વ્યવસ્થા કરાવે. મેં મારા પોતાના ખર્ચે 2 દિવસ જમવાની વ્યવસ્થા કરાવી અને ગામ લોકોને મેં સાથ સહકાર આપ્યો છે. તમે તમારી લાઈવ લોકેશન, મોરીખા ગામની ડેરી હોય, બાળ મંદિર હોય કે માણસો હોય, આપની નજર સામે જોવો છો કે માણસો કેવી રીતે નીકળી રહ્યા છે. અત્યારે હાલ તમારી નજર સામે મારા મોરીખા ગામ જોઈ રહ્યા છો તમે. અત્યારે ગામ લોકો પણ મારી સાથે જોડાયેલા છે અને હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે તાત્કાલિક સહાય હાલવા વિનંતી.
જી, તો અત્યારે જે પશુધન મરી રહ્યા છે, તો એના માટે શું સરપંચ તમે વ્યવસ્થા કરો છો અને
હું સરકારને એટલું કહું છું કે મોરીખા ગામની અંદર રોગચાળો ફાટી ના નીકળે, તાત્કાલિક પશુ જેટલા મરી ગયા છે એમને તાત્કાલિક દટાવવાની વ્યવસ્થા કરે અને એક પશુ ડોક્ટર ટીમ અહીંયા ઉતારે, જેથી કરીને સત્વરે જે પશુ જે બહાર તણાઈ ગયા છે એમને લાવી લાવીને દટાવવાની વ્યવસ્થા કરે, તો જેથી રોગચાળો ફાટી ના નીકળે. અને સરકાર મારા ગામની અંદર જેટલું પણ પશુ હોય, ઓરડા હોય કે જમીન ધોવાણ હોય, બધાને સહાય આપવા માટે હું સરકારને અપીલ કરું છું.